સુરતના માંગરોળ તાલુકાની કીમ નદી કિનારાના ગામડાઓમાં પૂરના લીધે તારાજી સર્જાઈ છે. જે ટીવી સ્ક્રીન પર દ્રશ્યો જોવા મળી રહ્યા છે તેમાં મોટી નારોલી ગામના છે. આ ગામમાં નદી કાંઠે વસતા પરિવારો પર મોટી આફત આવી પડી છે. કીમ નદીનું પાણી ઘરોમાં ઘૂસી જતા પરિસ્થિતિ વિકટ બની રહી છે. નદી કિનારે આવેલા ઘરો નદીમાં વહી જવાની દહેશત આ પરિવારોને સતાવી રહી છે.
કીમ નદીના કિનારા ઉપર મોટી નરોલી ગામ વસેલું છે અને કીમ નદી પર જ્યારે પણ પારા યોજનાની વાત આવે ત્યારે વખતો વખત અધિકારીઓને જણાવતા અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને જણાવતા આપણા ગણપતભાઈ વસાવા સાહેબે બહુ મોટી રકમ 4 કરોડ 20 લાખ રૂપિયા મંજૂર કરાવી આપેલી હતી. તે સમયે 2021ની અંદર આ કામનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવેલું. સુરતની એક એજન્સીને આ કામ આપવામાં આવેલું હતું. હજુ તો અડધું ચોમાસું પણ નથી, 2 મહિના પણ નથી ગયા, તો જો વરસાદ આવશે અને પાણી પૂર જો આવશે, 14 મીટર અહીં આ કીમ નદીની ભયજનક સપાટી 14 મીટરની છે, તો જો આટલું પાણી આવશે તો આ ઘરો તો અંદર ગરકાવ થઈ જ જવાના છે.
અમારા ગામમાં કીમ ખાડીમાં પાણી વધારે આવે છે. અમારું બધું બહુ ધોવાઈ ગયું. તે પ્લસ અત્યારે તો અમારું બહુ ઘરના પાયા પાસે આવી ગયેલું છે. તે પ્લસ અમારી જાનની શક્યતા જ છે હવે કે જવાના, કારણ કે અમારું ઘર જ આવી જાય તો. મારા ઘરમાં તો નાના મોટા 30 માણસો છે, એક બે માણસ નથી. મારા બચ્ચા, મારા બચ્ચા બચ્ચા.
કીમ નદીમાં કેટલું પાણી આવે?
બહુ પાણી આવે છે, પુષ્કળ પાણી આવી જાય છે.
તો શું થયું છે આ બધું?
આ બધું ખોદાણ થઈ ગયું, આ બધું ધોવાણી ગયું, ઘરનું પાયા તક સુધી આવી ગયું, 100 ફૂટ જગ્યા પર ચાલી ગઈ કિનારામાં.
આ નદીના કારણે પેલું ધોવાણ આવે ને, પેલું રેલ આવે ને પાણી આવે, ડેમનું પાણી આવે, વરસાદનું પાણી આવે તો ઘણું બધું ધોવાણ થઈ ગયેલું છે. અમારા વાડામાં ખાસી મોટી જગા હતી, ટ્રક જાય એટલે અમારી ખાસી જગા હતી, અમે અવર જવર કરતા હતા. તેના બદલે અમારા ઘેરોના બાયણા પાસે ધોવાણ આવી ગયો. અને અમારો કાલ પરમ દિવસે પારમ જુમ્માના જે રેલ આવી ને ડેમના પાણી છોડેલા અને રેલ આવી, એમાં બી બહુ પાણી આવ્યું, તો કોઈ નેતા જોવા બી આવ્યા નથી અમને, ને કોઈએ કંઈ પૂછપરછ કરી નથી. અને 4 વર્ષ પહેલાં ગણપત વસાવા બી આવેલા અમારા ભલિયામાં અને ખાતમુહૂર્ત કરી ગયેલા અને 2-4 ગાળા પહેલાં પથ્થરના લાખી ગયેલા, તે જ લાખી ગયા, ત્યાર પછી કોઈ જોવા બી આવ્યો નથી.
માંગરોળ તાલુકામાંથી પસાર થતી કીમ નદી 2 દિવસ પહેલાં જે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. ઉપરવાસમાં જે વરસાદને લઈને કીમ નદી માં જે પાણી આવ્યું હતું, એ પાણીને લઈને જે મોટી નરોલી ગામ છે ત્યાં કીમ નદી પસાર થઈ રહી છે. આ કીમ નદીના જે કિનારે જે ગામો વસેલું છે મોટી નરોલી, ત્યાંનો પારાનું ધોવાણ થઈ ગયું છે. અહીંયા જે ઘરો છે, ઘરોમાં હાલ કીમ નદીનું પાણી ઘૂસી ગયું હતું, લોકોએ હાલાકીનો સામનો કર્યો હતો. કેમેરામેનને કે દ્રશ્ય બતાવ્યા, આ જે કીમ નદીનો જે વહેણ છે, વહેણની અંદર આ પારો, સમગ્ર પારો ધોવાણ થઈ ચૂક્યું છે. લોકોના જીવનું જોખમ છે, કારણ કે હજુ પણ ચોમાસાના હજુ 2 મહિના બાકી છે, ત્યાં સુધી આ કીમ નદી જો ફરીથી આ રૌદ્ર સ્વરૂપ ધારણ કરે તો લોકોમાં ભારે નુકસાની વેઠવાનો વારો આવે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કારણ કે કોઈ એજન્સીને કામ આપવામાં આવ્યું હતું અને એજન્સીના કામની બેદરકારીને કારણે આજે લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. અને આ જે કીમ નદીનું જે પારાનું જે ધોવાણ થયું છે તેને લઈને સ્થાનિકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. અને કીમ નદીના ધોવાણ થવા જે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું એમાં લોકો હાલ હાલાકીનો સામનો તો કરી રહ્યા છે, પરંતુ ગામોમાં પણ હવે આ નુકસાની વેઠવાનો વારો આવે તો નવાઈ નહીં. નિલેશ પટેલ, SandeshNews, Surat.